કચ્છના માંડવીમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી. માંડવીમાં વાતાવરણમાં પલટો આવ્યો અને ત્યારબાદ ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. માંડવીના નાની ખાખર, ફરાદી સહિતના વિસ્તારોમાં હાલ તો વરસાદ જોવા મળી રહ્યો છે. માંડવીના બિદરા સહિતના વિસ્તારોમાં પણ અત્યારે વરસાદ ખાબક્યો. ગાજવીજ સાથે વરસાદ વરસતા રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે અને ભારે ગરમી બાદ હવે વરસાદનું આગમન થયું છે. લોકોએ હાશકારો અનુભવ્યો છે. બીજી તરફ ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી છે. તો ભારે વરસાદને લઈ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. જિલ્લાભરમાં હાલ તો વરસાદી માહોલ જોવામાં આવી રહ્યો છે. હાલ તો આપણી સાથે સ્થાનિક જોડાઈ ચૂક્યા છે વિશાલભાઈ ઠક્કર. વિશાલભાઈ, શું સ્થિતિ છે વરસાદની આપના વિસ્તારમાં?
સવારથી થોડું ગાજવીજ હતું, પછી અત્યારે છેલ્લા અડધા કલાકથી ફૂલ ગાજવીજ અને ગાજવીજ સાથે વરસાદ ખૂબ જ ચાલુ છે અને રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા છે. શેરીઓમાં, વિસ્તારોમાં, સોસાયટીઓમાં વગેરે જગ્યાએ ખૂબ પાણી ફરી વળ્યા છે અને હજી પણ અવિરતપણે વરસાદ ચાલુ જ છે.
જી, આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા બદલ અને આભાર આપનો માહિતી આપવા બદલ. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હર્ષદ ઠાકુર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હર્ષદ, શું સ્થિતિ જોવામાં આવી રહી છે સમગ્ર જિલ્લાભરમાં વરસાદની?
ગીતા, આજે વહેલી સવારથી જ Kutch જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જે છે તે જોવા મળ્યું હતું. ભારે ગરમી અને ઉકળાટ બાદ એકાએક બપોર બાદ જે છે તે પશ્ચિમ કચ્છના માંડવી શહેરના વાતાવરણમાં પલટો આવ્યો છે. માંડવીની વાત કરવામાં આવે તો નાની ખાખર, મોટી ખાખર, ફરાદી, બિદડા, નાના આસંબિયા, મોટા આસંબિયા સહિત વિસ્તારમાં હાલ ધોધમાર વરસાદ જે છે તે વરસી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ, વરસાદના કારણે લોકોને ચોક્કસથી ગરમીમાંથી રાહત મળી છે અને ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે.
જી હર્ષદ, હું આપની પાસે આવીશ. આપણી સાથે માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધસિંહભાઈ જોડાઈ ચૂક્યા છે. અનિરુદ્ધસિંહ, કયા પ્રકારની સ્થિતિ હાલમાં જોવામાં આવી રહી છે વરસાદની અને આ વરસાદને જોતા ખેડૂતોમાં કેટલો ફાયદો હવે?
હલો હલો, મને પૂછો છો?
જી જી જી, વરસાદ જે પ્રમાણે જિલ્લાભરમાં વરસી રહ્યો છે, ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા ખેડૂતો, પણ ખેડૂતોને હવે કેટલો ફાયદો?
હાજી, અત્યારે વરસાદ શરૂ થયો છે. એ અત્યારે હું પોતે પણ માંડવીથી ધોણ તરફ ગઢસીસાના રોડ ઉપર અત્યારે શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમ પૂર્ણ કરી અને માંડવી તરફ પરત જઈ રહ્યો છું.
હમ હમ
ધોધમાર વરસાદ છે.
હમ
આદ્રા નક્ષત્રની અંદર વરસતો વરસાદ
હમ
એ ખેડૂતોને હંમેશા આનંદદાયક જ હોય છે. આ મીઠું નક્ષત્ર છે. ખેડૂતોને આ નક્ષત્રમાં વરસતું પાણી એ ખૂબ ઉપયોગી થતું હોય છે.
હમ
એટલે જે જે જગ્યાએ હજી ગઢસીસા બાજુ વરસાદ નથી પડ્યો, પરંતુ આ બાજુ નાની ખાખર અને જે દરિયાકાંઠાનો પટ્ટો છે આખો, એ દરિયાકાંઠાના પટ્ટા પર સરસ મજાનો ધીમી ધારનો વરસાદ ચાલે છે અને પાણી પણ જમીનમાં ઉતરી અને ધરા તૃપ્ત થઈ રહી છે અને એ ખેડૂતોને પણ આનંદદાયક છે.
હમ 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 જી, અમારી સાથે વાતચીત કરવા બદલ આપનો આભાર. તો હાલમાં તો ખેડૂતો માટે આ સારો વરસાદ કહી શકાય, જે પ્રમાણે અત્યારે ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. માંડવીના બિદરા સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારોના જે આ દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. રસ્તા પર પાણી ભરાઈ ચૂક્યા છે, રસ્તા પર પાણી વહેતા થયા છે. બીજી તરફ ખેતરો પર તરબોળ થતા જોવા મળી રહ્યા છે.